સુરત શહેર રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષ શરદ પવાર જૂથના પ્રમુખ શ્રી સાગરભાઈ સોનવણેજીના પિતાશ્રીના પુણ્યતિથિના પ્રસંગે રોનક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મનોદિવ્યાંગ બાળકોની શાળામાં ભોજન વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા, કરુણા અને માનવતાના સંદેશ સાથે આયોજિત આ કાર્યક્રમમાં સાગરભાઈની ધર્મપત્ની મીનાક્ષીબેન સોનવણે, મોટાભાઈ અમિતભાઈ સોનવણે અને તેમની ધર્મપત્ની મનીષાબેન સોનવણે ઉપસ્થિત રહી બાળકોને પ્રેમભર્યું ભોજનનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે એનસીપી એસપીના અનેક અગ્રણીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પ્રદેશ પ્રભારી શ્રી ઇકબાલભાઈ મલેકજી, સુરત શહેર ઉપપ્રમુખ શ્રી રાકેશભાઈ દેવરે, ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ પાટીલ, ઉપપ્રમુખ શ્રી દિવ્યેશભાઈ વાણિયા, ઉપપ્રમુખ શ્રી સુશાંતભાઈ શિંદે, કાર્યાલય ઇન્ચાર્જ શ્રી મહેશભાઈ પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દ્વારા માત્ર પુણ્ય સ્મરણ જ નહીં, પરંતુ સમાજ પ્રત્યેની જવાબદારી અને પ્રેમપૂર્વકની માનવ સેવા પણ વ્યક્ત થઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત તમામ આગેવાનો અને પરિવારજનોને ધન્યવાદ આપવામાં આવ્યા. કાર્યક્રમને લોકસેવાના પ્રેરક ઉદાહરણ તરીકે વખાણવામાં આવ્યો છે.